હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? જય માતાજી, જય રામાપીર. તો હાલો આપણે આજે જવાનું છે રામદેવપીરના મંદિરે. તો ખાસ કરીને આગળ જોડે રહેજો. સૈયા પરિવારની રોટલીઓની રોટલી છે, જેમને ઘરે દીકરો આવ્યો હોય તો તેમની રામદેવપીર 4.5 પાયલીની રોટલી માગે, તો ગોળ ઘીને રોટલી તો બધીને પ્રસાદી આપશે. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. કેટલા રોટલિયા છે? લગભગ 2 છે ઓણે. સૈયા પરિવારમાં જેટલા દીકરાનો જન્મ થયો હોય તો પહેલાં એને રામદેવપીરની રોટલી થાય 4.5 પાયલીની, તે પછી એના 12 મોહરા ઉતરે. તો મા મહિનાના પહેલા ગુરુવારે. તો આવું બધું છે. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. કેટલે બધા મનખો હશે, કેવો માહોલ હશે, કેવા રામદેવપીરના દર્શન ને બધું ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. તો અમારા ગામની આ માહોલની મોજ આવશે. તો હાલો આપણે ફાઇનલ પહોંચી ગયા રામદેવપીરને મંદિરે. તો હાલો ખાસ કરીને જોડાઈ રહેજો. જો કોકે નવી ફોર વ્હીલ લીધી એ પણ આવ્યા છે રામદેવપીરના દર્શન કરવા. અને બીજા આગળ પહોંચી ગયા છે સૈયામાં. વિક્રમભાઈના છોકરાને ઘરે રોટલીઓ હતો તો તેની પણ રોટલી છે અને તોરવાની વાત હતી તો પણ એ પણ તોરવા આવ્યા. આપણે દીપકભાઈ સૈયાની ઘરે છોકરાને રોટલીઓ છે તો તેની પણ હાલો આપણે રોટલી જારવા જવાનું છે. તો ખાસ કરીને આગળ જોડે રહેજો. 2 રોટલિયા છે તો હવે 2 રોટલિયાની 4.5 પાયલીની રોટલી હોય અને ત્યાં જ પણ ખૂટાડી દેવાની, ઘરે પાસે કાંઈ લઈ આવવાની નહીં. તો જેટલા મહેમાન મંદિરે હશે, જેટલા માણસો એને બધાને આપી દેવાની. એ છતાંય અહીંયા બાપુના ગૌશાળામાં ન ખૂટે ને તો ત્યાં પણ આપણે આપી દેવાની, ઘરે પાછું કંઈ લઈ આવવાની નહીં, ગોળ કે રોટલી. પણ એ પ્રસાદ તમે એક વખત જમવા આવજો, બહુ એ રોટલિયાનું નામ પડે ને મીઠી એટલી લાગે, તમે ગમે એટલી ખાઈ જાઓ ને તો ખબર જ ના પડે, એટલી મસ્ત સોપડેલીની પ્રસાદ જ કહેવાય. ખાલી ગોળને રોટલી બનાવી હોય ને તો ગરમે ગરમ સોપડે જાય. તો આ રીતનું છે. બાપુએ પણ પ્રસાદ ઉપર પ્રસાદ આપે જ છે. વિક્રમભાઈના છોકરાને પેંડે તુવેરો છે અને રોટલીઓ છે, તો બાપુ બધાને પેડા પણ આપે છે. તો હાવ ધરવી દીધા છે પેંડેથી કે આજને આજ 2-3 જગ્યાએ તોયરો છે તો પેડા હામટા થઈ ગયા છે, તો કે અમારે જાજા ઘરે લઈને જ જવા. તો જો બધાય કેટલા બહેનો આવ્યા છે ઝારવાને રોટલીને. તો હાલો આપણે પણ દર્શન કરી લઈને તમે પણ ખાસ કરી લેજો. જય રામદેવ પીર. જો રોટલીઓ આવ્યો, જો અમારા દીપકભાઈનો છોકરો, અમારો ભાણુભા મેત્રાનો થાય પણ.
તો હા, મંદિરે જેટલા આવ્યા હોય એને પણ રોટલી આપે પ્રસાદ લેવા. તો કોઈ પણ ના ન પાડે. રોટલી તો એકવાર ખાઈ લે ને, પહેલાં તો બે જ રોટલી આપે, પણ પહેલાં એમ થાય કે એટલી નહીં ખૂટે નકરી રોટલી, પણ તમે ગમે એટલી ખાઈ જાઓ ને તો તમને ખબર ના પડે. હવે ટોપ ભર્યો હોય ને તો એટલી બાઈ ઓછા થઈ રહીએ, વધે જ નહીં ક્યારે. જો એટલો ટોપ ભર્યો હોય પણ ક્યાંય તમને ગોતી ન જડે એટલી રોટલી રોંઢે નાસ્તામાં મંદિરે હોઈ જાય એવી મીઠાઈવાળી રામાપીરની હોય પ્રસાદ એટલે. અને અમારે હા ગામના છોકરાને એમ ખબર પડે ને કે આજ રોટલી યુઝ જારવા આવે, તો નાના નાના બાળકો એટલા હાવ વાટ જોઈને બેસે કે આને જરાઈ જાય ને તો આપણે રોટલી આપે, કઈ વારો આવે. બેનો બધી દેવામાં ન પોતે એટલી રોટલી બધા આપતા જાય ને, ગોળ ને રોટલી, ગોળ ને રોટલી, બહુ પણ મસ્ત મજા આવે. તો જો આ એના નિવેદથી પછી 12 મોરા ઉતરે ત્યાં સુધી ઉતરે નહીં. રામાપીરની 4.5 પાયલીની રોટલી કરી લે છૈયા કુટુંબમાં. કંઈક રામદેવપીરને એને જ પણ કંઈક પ્રસન્ન કર્યા છે તો એના નિવેદ આવે છે, માગે છે એની પાસે. છૈયા પરિવાર એક જ કરે, બીજા કોઈ કુટુંબમાં નહીં. પણ એ રામદેવપીરનો રોટલીઓ કહેવાય પહેલાં ખોરે. તો દર વર્ષે મજા આવે રોટલી ખાવાની. દર વર્ષે એકાદો બે તો હોય જ, ત્રણેય હોય ને ચારેય હોય, પણ એ રોટલીનો પ્રસાદ લેવાની બહુ મજા આવે. હા, અને કોઈ આ રોટલીનો પ્રસાદ લીધો હોય તો ખાસ કરીને કમેન્ટ કરજો કે અમે આ રોટલીનો પ્રસાદ લીધો. બહારના વ્યક્તિ, અમારા ગામમાં તો જો કે બધાએ લીધો જ છે, પણ કોઈ બહારના વ્યક્તિએ પ્રસાદ લીધો હોય અમારા ગામમાં સૈયા પરિવારની રોટલી, રોટલીઓનો રોટલીનો, તો ખાસ કરીને કમેન્ટ કરજો કે અમે એ રોટલીનો પ્રસાદ લીધો છે, તો અમને ખબર પડે. તો આવું છે અમારા ગામડામાં બધું માહોલ.
અને હા, વિડીયો ગમે તો ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, રામાપીર ખાસ કરીને કમેન્ટમાં લખજો કે જય રામાપીર. અને જેણે રોટલીનો પ્રસાદ લીધો હોય તે પણ તમે કમેન્ટ કરજો. અને એકવાર દર્શન કરવા તમે ન પહોંચ્યા હોય, ખાસ કરીને આવી જાજો અમારા રામદેવપીરના મંદિરને દર્શન કરવા. તો જો કેટલી બે બાળકો ખુશી હોય હો. તો જો બાપુએ હતો એવડો ભાઈને સાઈનલો કરી દીધો પણ ભાણુભાને. ચા, ગોળ અને રોટલી હમણાં બધાને પ્રસાદ આપી દેશે. તો એટલી રોટલી તો ક્યાંય ગોઈતી પણ નહીં જડે. તો હાલો જો બાપુ લઈને આવેલા છે માથે ફરિયામાં જઈને હમણાં બધાને ફરજિયાત પ્રસાદ આપી દે એટલે રોટલી વરે પડી જાય. તો બાપુ જય બોલાવે છે રામાપીરની કે હાલો બધાય ફરીથી પ્રસાદ લઈને જવાની છે. તો અહીંયા બેનો બેઠા એને બધાને પેંડાને રોટલીનો પ્રસાદ આપી દીધો છે. તો જો જયાબેન કહેશ કે હું પેંડા આપી દઉં બધાને. આવી જ રોશની હોય જ્યારે અમારા ગામમાં રોટલીયું ઝારવા આવે ને તોય આખા આડોશી પાડોશીના બધા બહેનો હોય. તો જો આ બીજો રોટલીયો છે અહીંયા પરિવારનો. જય રામાપીર, જય માતા.